ধন্য <laughs>

યુવાનો વડીલો માતા બેનો ભૂલકાઓ આપણી સાથે અહીં ઉપસ્થિત મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય અને સુચારુ કાર્યક્રમ પૂર્ણ થાય એના માટે અહીં ખડે પગે આપણી સાથે ઉભેલા તમામ પોલીસ અધિકારીઓ જીઆરડીના કર્મચારીઓ કોન્સ્ટેબલ મિત્રો તમામ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ મનીષભાઈએ જે વાત કરી એ પ્રમાણે આપણે બધાએ જોયું કે જ્યારે દેશ આઝાદ થયો દેશને આઝાદ કરવા માટે પણ આપણા જેવા ખેડૂતોના યુવાનો આપણા જેવા સામાન્ય આદિવાસીઓના દીકરાઓ આપણા જેવા કામદારોના દીકરાઓ દેશને આઝાદી અપાવવા માટે પોતે સહધીવો હરી અને એ જ પ્રકારે આજે પણ દેશની રક્ષા માટે આપણા યુવાનો બોર્ડર પર છે ત્યારે આપણે શાંતિથી અહીંયા જીવીએ છીએ સાથીઓ જે પ્રકારે 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું 30 વર્ષના શાસનમાં એ લોકોએ જે પ્રકારે ઉદ્યોગપતિઓના આઈસારે સામાન્ય લોકો પરથી જમીનો છીનવી છે સામાન્ય લોકોને મજદૂર બનાવ્યા છે ત્યારે આજે આપણે આ દેશ એ ખેડૂતોનો દેશ છે આ દેશ એ સામાન્ય લોકો ના દલિતો ના પિછડી ના આદિવાસીઓના ઓબીસી નો દેશ છે આ કોઈ ઉદ્યોગપતિઓનો દેશ નથી જો ઉદ્યોગપતિઓ હોય સુરત હોય સચિન હોય અંકલેશ્વર હોય દહેજ હોય કે ઝગડિયા હોય એ જીઆઈડીસી આવી એના માલિક કોણ હતો તો આદિવાસી હતો આ જમીનો કોની હતી આદિવાસીઓની હતી શ્રી સરકાર કરવામાં આવી સરકારી નામે પડતર બતાવવામાં આવી ગામતળ બતાવવામાં આવ્યા અને બાદમાં ધીરે ધીરે જીઆઈડીસી ના નામે મફતના ભાવે એમના ઉદ્યોગપતિ મિત્રોને આ જમીનો પધરાવી દેવામાં આવી આજે જે એના મૂળ લોકો હતા

કે અમારા કામદારો અમારી સાથે શોષણ કરવાનું બંધ કરી દેજો અત્યાચાર કરવાનું બંધ કરી દેજો અમે આ આઝાદીના એટોતેર વર્ષ પછી વેઠ્યું છે અમારી પેઢી અમારા દાદા અમારા બાપુજી એ વેઠ્યું છે પણ આજે આ યુવાન આજે અમારી આ યુવતીઓ અમારી બહેનો જાગી ગઈ છે ત્યારે આવનારા દિવસોમાં જો અમારો યુવાનોનો શોષણ થશે અમારા યુવાન અને બહેનોનું શોષણ થશે અમારી બેન દીકરીઓ સાથે અત્યાચાર થશે તો અમે આ વિસ્તારની જીઆઈડીસી બંધ કરવા માટેની પણ તાકાત રાખીએ છે તમે નેત્રંગમાં જોયું હશે દેશના વડાપ્રધાન એની બાજુમાં મારા ગામમાં ડેડિયાપાડામાં આવ્યા જીતી જઈશું તોડી દઈશું ચૈતર વસાવા ને દબાવી દઈશું ડરાવી દઈશું નેત્રંગમાં એક આહવાન કર્યો અને રેલો આવ્યો તો એ જ પ્રકાર નો રેલો આવનારા દિવસોમાં માં સરી ગામ માં પણ લાવીશું માંગુ છું લખી રાખજો તમે બે હાજર સત્તાવીસ માં ગુજરાત માં આમ આદમી પાર્ટી ની સરકાર બનવા જઈ રહી છે એવા પોલીસ અધિકારીઓને પણ પ્રમોશન આપીને સાબરમતી સુધી અમે પહોંચાડી દઈશું અમે ડરવા લોકો નથી અમે લડવાવાળા લોકો છે તમે અમને ડેલી જેલની ધમકી બતાવશો તો તમારી જેલો મોટી કરી દેશો તમારી જેલો મોટી બનાવી દેશો જે પણ 2.5% પોલીસ અધિકારીઓ જે પણ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એમને અમે કહેવા માંગીએ છે અમારો યુવાન એનો એકલો નથી અમારા એના કમલેશભાઈ એકલા નથી અમારા ઈશ્વરભાઈ એકલા નથી અમારા જયન્દ્રભાઈ એકલા નથી કે અમારા મનીષભાઈ એકલા નથી એક પણ આગેવાની એક

બેઠા છે અને અમારા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ મોકલીને ખોટા કેસ કરાવે છે એવા પણ અમે યાદી બનાવીશું ત્યારે મારા પોલીસ અધિકારીઓના પ્રશ્નો હોય અમારા પોલીસ અધિકારીઓને કાયમી ફિક્સ પગારના પ્રશ્નો હોય પેન્શનના પ્રશ્નો હોય બદલીના પ્રશ્ન હોય ત્યારે આ ગૃહ મંત્રી સામે લડવા ને બોલવાવાળા અમે લોકો છે અને આવા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ કરીને અમારા લોકોને હેરાન કરવાનું કામ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે ત્યારે મારા પોલીસ પણ વિનંતી છે એમની ગુલામી આપણે એમના આદેશો એમના સૂચનો નહીં કરવાના ઈમાનદારી થી તમારા જમીન થી તમે નોકરી કરો આમ આદમી પાર્ટી તમારા માટે પણ ખડે પગે ઉભી રહેવા માટે તૈયાર છે ત્યારે સાથીઓ સંવિધાનમાં આદિવાસીઓ માટે આ વિસ્તાર શેડ્યુલ 5 માં આવે છે પેસા એક્ટમાં આવે છે આ જમીનો બધી 77 ડબલ એ માં આવે છે આ જમીનો જીઆઈડીસી ના નામે છીનવી લેવાય છે હાઈ ટેન્શન ના નામે છીનવી લેવાય છે કોરિડોરો ના નામે છીનવાઈ ગઈ છે નેશનલ હાઈવે ના નામે છીનવાઈ ગઈ છે અને મારો આદિવાસી આજે દર દર ભટકે છે મારી આજે બેન દીકરીઓ નાના નાના બાળકોને લઈને કંપનીઓમાં નોકરીઓ માટે જાય છે એમનું શોષણ થાય છે મારા યુવાનોને આજે અહીંયા નોકરીઓ અને અધિકારોની વાત કરે એને ખોટા કેસો કરાવવામાં આવે છે એને માર મારવામાં આવે છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારી બહેનોને વિનંતી કરું છું હવે જાગી જવાનો સમય છે હવે અત્યાચાર સામે લડવાનો સમય છે અમે અને અમારી ટીમ તમારી વચ્ચે છે ત્યારે કોઈ ડરવાની જરૂર નથી જે પણ હશે પાર લડાઈ અમે લડાઈ લેવા માટે તૈયાર છે જે પણ લડાઈ લડવાની હશે અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું પોલીસનો ડંડો પડે તો અમે પહેલા ખાઈશું પોલીસની ગોળી આવશે તો અમે પહેલા ઝીલીશું પણ કોઈ જરવાની જરૂર નથી બસ તમારા સહકાર અને તમારો આશીર્વાદની જરૂર છે તમારો સાથે અમે રાતે 12 વાગે ફોન કરશું અમારી ટીમ સાથે અમે રાતે 12 વાગે પણ તમારી વચ્ચે આવીને ઉભા રહેવા માટે તૈયાર છે ત્યારે વધારે વાધું નથી કરતો પણ મારા સાથીઓ મારા યુવાનો મારી માતા બહેનોને વિનંતી કરું છું એક તમારા દીકરાના નાતે એક તમારા ભાઈના નાતે એક તમારા મિત્રના નાતે કે આપણે હવે એક થવું પડશે ક્યાં સુધી વેચાઈશું પક્ષ પાર્ટીઓમાં આપણે વેચાઈ ગયા સંગઠનોમાં વેચાઈ ગયા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા આજે આપણી પાસે શિક્ષણ નથી આપણી પાસે શિક્ષકો નથી આપણી પાસે રોજગાર નથી આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી ત્યારે એક થઈશું તો જ ન્યાય મળશે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા અને નગરપાલિકાઓની ચૂંટણીઓ પણ આવે છે હું મારા યુવાનોને આહવાન કરું છું મારી માતા બેનોને આહવાન કરું છું મારા વડીલોને આહવાન કરું છું એ ચાહે સરીગામ હોય ઉમરગામ હોય વલસાડ જિલ્લો હોય પારડી હોય વાપી હોય બધા જ લોકોને તૈયાર કરી દો હવે પરિવર્તનની લહેર ઉઠી છે સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની માંગ છે ત્યારે આજના પરિવર્તનના આજની આ દિવસે તમને વિનંતી કરું છું કે બધા જ લોકો આમ આદમી પાર્ટીના નેતૃત્વ પ્રભુત્વ સાથે અમારા સમર્થનમાં આગળ આવો આવનારા દિવસોમાં લડો જીતો અને શિક્ષણ મળશે એ દિવસે આપણા લોકોની રોજગારની વાત થશે અધિકારોની વાત થશે એ જ વિનંતી સાથે આજે તમને આહવાન કર્યું તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અને પદયાત્રાની જન આક્રોશ રેલીમાં તમે જોડાયા એ બદલ તમામ શ્રમિકો તમામ વડીલો માતા બહેનોનો આ ચૈતર વસાવા ખૂબ ખૂબ આભાર માને છે બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ પોલીસ અધિકારીઓનો પણ આભાર મીડિયાના મિત્રોનો પણ આભાર

ધારાસભ્ય ધારાસભ્યને સાંસદ તો આદિવાસીઓ ની રિઝર્વ બેઠકો પર ચૂંટાય છે આદિવાસીઓના ચાલતા નેતાઓને પણ કહેવા માંગુ છું અહીના આદિવાસીઓ એકલા નથી અમે જ્યારે અમારી અહીની બહેનોને અમારા ભાઈઓને ત્યાં તમે બુલડોઝર મોકલશો ઝૂપડા તોડાવવાની વાત કરશો કંપનીમાંથી નોકરી જવાડવાની

અમે સંસદ ઘરે બેસીશું મહિના માટે બેસવું પડે તો મહિના માટે બેસીશું વર્ષ માટે બેસવું પડે તો વર્ષ માટે બેસીશું પણ અમારા આદિવાસીઓ સને રંજાડવાનો જો કામ કર્યું તો તમારા બધાના વિસ્તારોમાંથી સત્તામાંથી સુપડા સાપ અમે કરીને રહીશું ત્યારે મારા યુવાનોને હું કેમ છું મારી માતા બહેનોને મારા વડીલોને કેવા આવ્યો છું ક્યાં સુધી એમની શરમ એમની દાગ ધમતી ડરથી તમે ડરવાના છો ક્યાં સુધી એમના સંબંધના શરમમાં એમને લાવવાના છો ડરવાના છો આજે અમે તમને આહવાન કરીએ છીએ તમે પણ આ જાહેર જીવનની રાજનીતિમાં આવો તમે પણ આ રાજનીતિમાં આવો તાલુકા જિલ્લામાં લડો ધારાસભ્યમાં લડો નગરપાલિકામાં લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ વિનંતી કરવા માટે આવ્યો છું ઘણા યુવાનોના મનમાં હશે

એટલા માટે મારા યુવાનોને આહવાન કરું છું રાજનીતિમાં કોઈ પૈસાની જરૂર નથી રાજનીતિમાં ખાનદાનમાંથી લોકો ધારાસભ્ય હોય એ જ લડાઈની જરૂર નથી તમે પણ આજે સંકલ્પ લઈને આવનારા દિવસોમાં રાજનીતિમાં પણ જંપ લાવો અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે અમે તમને મંચ પૂરું પાડવા માટે આવ્યા છે જો તમે રાજનીતિથી દૂર ભાગશો તો ખરાબ અને ખોટા લોકો ગુંડા લોકો ભૂટલેગર લોકો આપણા પર રાજ કરે છે ત્યારે મારા સાથીઓ

અને પરવાનગી નહીં આપવાની પણ થોડા દિવસ પહેલા વાત હતી ત્યારે આ લોકશાહી છે આ સંવિધાનથી ચાલતો દેશ છે જે પણ પોલીસ અધિકારીઓ ઇમાનદારીથી નિષ્ઠાથી દેશની રક્ષા કરે છે સુરક્ષા પૂરી પાડે છે શાંતિ પૂરી પાડે છે સલામતી પૂરી પાડે છે એવા તમામ પોલીસ અધિકારીઓને આ ચેતર વસાવાના કડક હાથે સલામ છે પરંતુ એટલું જરૂર કેશ પરંતુ એટલું જરૂર કેશ કેટલાક પોલીસ અધિકારીઓ પોતાના પ્રમોશનના ના લીધે

આવનારા દિવસોમાં ઉતારી નાખવા માટે પણ અમે તાકાત રાખીએ છીએ પૈસા માટે હપ્તા માટે અમારા યુવાનો ને હેરાન કરશો કંપનીના ઇશારે અમારા યુવાનો સાથે અત્યાચાર કરશો